આજે બબલુ જન્માષ્ટમી હતી, તૈયારીઓ કરી દીધી તમે બધા? હા હો, બધી તૈયારીઓ કરી દીધી. અમે તો માટલું ને તોરણ ને બધું લાવી દીધું હો.
બબલું, તારા આલી વખત તો ચરવા નહીં તારું ઉપર.
ચમ લે?
પોર તને પેલી માટલી ફોરવા મોકલ્યો નતો, ઉપર ચરાયો તને.
ઓરે ઓ.
તે બધી છોડીઓ વચ્ચે આબરૂ નથી કાઢી દીધો. હારા, એક માટલી ના ફોડી શકે? હું શીફર લઈને ગઈ, માટલી મેરે, માટલું બાટલું બધું ફૂટી ના જાય.
પણ યાર, હું ઠેક ઉપર ચડ્યો અને ક્યાંક ચડ્ડી મારી ખેંચી તે સીધો હું તો ભૂઈ ઉતરી ગયો. શું કરે?
એ તો અમે ચડ્ડીની અકડી ગઈ તે તમે બધે ભારે તો હતો તને. ચડ્યો તો ચડ્યો, ફોડી સીધું ઉતરી જવાનું તું ત્યાં ચડ તો આબરૂ તો ના જત. કોકને એવું લાગે ચડ્ડી ઉતરી પણ જીગર ના જાય ભાઈને.
ઓહો, પણ એને ફોરવી પડે કે યાર. આ પછી ચરાય તે બીજો તો પછી તો ચડે જ ના. તો વરસાદ ચાલુ હતો ને મારા હારે ચડ્ડી ખેંચી એમ બધું લપસી જવા માંડ્યું એટલે પછી હું તો શું કરે? આ વખત તો ચરાય જો, આ વખત તો તોરણ ને બોરણ બધું લઈને ભૂયાવું ના થઈ રહી.
ના ના, આ વખત તો હું જ ચરવાનો પણ.
તું કશું કરી નહીં શકે, આ બધા વર્ષે હું જ ચડું એટલે મારે ટ્રેનિંગ થઈ ગઈ યાર.
ના, મને ચરવા દે આલી વખત તો. જો શું થાય, જો આ વાહ વાહ થઈ જાય બાલાજીની ગોમમાં તો.
ઝઘડો કર્યા વગર પેલી માટલી ને તોરણ ને બધું લઈને આપણા ઘરમાં તૈયારીઓ કરો ને પછી બધવા જઈએ.
હવે લહેરો તૈયારીઓ કરીએ એમાં લે.
તોરણ તો મસ્ત બનાવરાયું, ફૂલ ને બોલ બધા ગુણ થાય ગુણ થાય.
ના ના, બનાવરા ઉપર કે આખા રાસનું બનાવ્યું, મોટી રાસ છે જાડી. પેલું માટલું લટકાઈએ ને તો પછી આપણે લબડીએ ને તો તૂટે ના, એટલે મજબૂત જુઓ રાશિના કારણે મેં મોટી જાડી લાવ્યો. જા બબલું, પેલું માટલું લઈ આવજે.
એ લઈ આવ. બસ ને માટલું લાવી દીધું ને આમાં. અરે જબરજસ્ત માટલું, તમે તો બધું ચિત્ર આવ્યું બધું. તમે તો માટલાના જ પાંચ હજાર રૂપિયા આલ્યા પેલા તો. હા હા હા, આટલું બધું મોંઘું? અરે સંગીતા હોય શું કરે તું? એ જન્માષ્ટમી માટલું અને તોરણ લેતા આયા ત્યાં તો જોતી હતી તો મસ્ત મસ્ત લાયા આ તો. જો આમ બાજુવાળી આવી જોવા. હા હા, તો માર માટલું તો જો કેટલું મસ્ત હ. જોવાનું કાપરા એ મસ્ત ને લાય છોકરા તો. ઓલે જબરજસ્ત મસ્ત માટલું, મને તો એવું ગમે, મને તો મારા ઘેર જ મૂકી રાખું. બાલાજી, આ માટલું જોઈ લાયા?
સ્પેશિયલ વિસનગર બનાવરાયું તું મેં.
ના ના, હું લાયો તો મી બનાવરાયું તું. જો સન મસ્ત માટલું હજાવાના જ પાંચ હજાર રૂપિયા લે. હા હા હા, જબરજસ્ત માટલું લાયા હો તમે તો. ત્યાં તમે ચોઈસ કરી હતી? ઓ ઓ, મને ગમે ને એ રીતે મેં બનાવરાયું તું પછી ડિઝાઇન એ પ્રમાણે. કેવું પડે બબલું તમારા હા તને આવી લટકાઈ દેજે તમે મસ્ત રીતે. હાર હારામાં લટકાવવા જઈએ હે.
અવતાર હંગાત મારે સંગ ના કરાય એમાં.
ચમમ તાર બરવા મોડી.
માટલું મેં ઓર્ડરથી બનાવરાયું હોય ને પાછું કે મેં બનાવરાયું.
અરે યાર, હું મગજ મારી કરે, એમાં હું બીવાનું હોય યાર. હેડમ તોરણ બોધવા જઈએ. તોરણ લેતો હોય ફટફટ બોધીને બધા બોલાવી દઈએ. એ આ બાજથી આ બાજ બોધ દઈએ ઠેકલો આબો.
હવ હવ, એ મોટું દહીં લાવ્યું એટલે ચાલશે. પહેલું તોરણ માટલું બધીએ ને પછી જ તોરણ બધીએ.
હા, એવું કરો તાન.
આટલા બધું માટલું.
તું પેલ બાજુ જઈને ખેંચે ને એટલે પછી સીધું અધ્ધર થઈ જાય એક ભાગ.
એ હારું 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 અધ્ધર.
કર કર, હજી કર.
બસ બસ.
આમ બે ચાર ગોઠો માર દેજે હરખી રીતે, છૂટો ના હો રે બબલુ.
હાર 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 ઠીક બધા હું હો. જોઈ લેજે, લેવર તો આવી ગયો કમ્પ્લીટ.
બસ બસ બસ, હવે નેચે ઉતરી જાય રાગ રાગ. બધું હરખી રીતે આમ ચડવું પડશે, એના કરતા ભૂઈ પડ્યા વગર નહીં રહીએ, માટલું ફૂટ જ નહીં.
ફૂટી જા ફૂટી જા, મસ્ત રીતે આમ તો જગ્યા મસ્ત મળી ગઈ. હેડ, બધા ભૂલી આવીએ આમ.
અરે આ તો મંદિરમાં તો બધું આવી ગયો જોવા માટે તો.
હડો તને ચાલુ કરીએ આમાં. જેને માટલી ફોડવામાં જેને ભાગ ના લેવો હોય ને પેલ બાદ જતા રહીયો, નકર વાગશે તો કોઈ અમારી જવાબદારી નહીં.
ઓવો ઓવો ભાઈ, પેલા બાજુ તારો સાઈડમાં બધા.
ના, અમે જતો રહીએ. અરે વિમલી આવી જાય છે.
હા, આવ્યો આવ્યો.
ને ચાલુ કરવાનું એ બધા ફટાફટ આવી જાઓ હડો.
આવડે બધા આવી જાઓ હાડો.
નેચર મજબૂત માણસ સૂરજ ચાર જણા.
હારું હારું, એ તો નેચર જ રહીએ ચાર મજબૂત. અમે થોડા પેલ બાજ ખાવા માટલી સીધા.
તો ચાર જણા આવો.
હાય, આઈ જાઓ હજી એક. અરે રે, જોરદાર ચડી ગયા બધા. આ લેખત તો માટલી પહેલી વખત જ ફોડી નાખી. હવે એવું જ લાગે, પહેલી વખતમાં જ માટલી ફોડી નાખી આ વખત તો. ઓલે મારા
જલ્દી કરો જલ્દી,
ઉહ, થાક લાગે હે
હારો, થાક લાગે હારું
નકર બધું ભૂઈ પડશે, લોચો
ગોડા, હવે તમે
મને.
થાય.
જલ્દી ચરો.
હા, કરીએ કરીએ.
અરે હોપર જર્સી ફાડી નાખી મારી. અને કોલર મુક મારી ઘરસી દબોની.
દબાવ નહીં દબાવ, ઊભા રહેજો, બે મિનિટમાં ફોડી નાખું. એ મારા હારા નાગો કોઈ નહીં, મારે તો જગ્યા વરોણે મારા તે બધો લુગડો મુગરો ફારી નેચર લઈ ગયા.
અલ્યા, આ તો બોઢા જેવું થયું, પેલા નાગો કઈ નહીં ગયો.
અરે હરખી ચરો ના પેલો ના લબડી રહ્યા ભૂ પડી જાય.
એ જલ્દી કરો, હા હાથ કમજોર પડવા મળે મારા. એ મારા હારા મુખ ભૂઈ પછી બેસન બેસન તૂટી જાય મારા.
અમે કહેતા હતા ના ચરાય, મને ચરાયું હોત તો સારું હતું.
જલ્દી કરો, પેલો બિચારો છોકરો મારો હાથ થાકી જાય, ભૂ પડશે.
બલૂમ લેવા સરે તો
પાવર મારા હારા નેસર પાવર કરે એટલે એમાં મારા જે આમ નાચારાયા તો આમ ભૂલથી ચડી ગયો ચડી ગયો, આમ નાચારું હું તો કોઈ દા. હા, પાટું મારું પાટું મારું.
જીમ કરવું એમ કર, પણ માટલી ફોડતું.
અરે માટલું જતું રહ્યું, એ માણસ તે પાટું મારી દે તો એમ માણસ જેવું થયા તો બધું ભૂલ પડ્યું.
અરે માટલું શું ગયું રે?
અરે માટલું તો જુઓ, મારા ત્યાં સજ નહીં માટલું તો.
એટલે ચોકન જતું રહ્યું માટલું? અને મને પાટું રોઈ ગયું એટલે માટલું બહાર હતું છે.
અરે યાર, માટલું ચો મૂક્યા?
હોગો હોગો એ ચોક જ પડ્યું છે. મને તો ઘેર ના હવા દે ને હારા મારશે મને.
તો જો બોઢા જેવું કરી બધું માટલું માટલું પાટું ઠોકવા આલ્યું તું એને. પછી ખબર તો પડતી નહીં, શું નાહી ગયો મારો હારો. મેં એ કીધું તું કે હું ફોરું લાય, હું ફોરું, તો મારો જીત પકડીને બે રહ્યો તો મારા હું તો ફોરવું હો.
લે શું કરજો, માટલું તો સજ નહીં, માટલું તો હારા કોઈ નહીં ગયું પાટું મારી.
કૃષ્ણ ભગવાનની આરતી કરીને ઘેર જઈએ માડો. કશું ના આવડે બાલ્યાન, મારે પાટું મારી માટલું જ કોઈ નહીં.
હેરો કેક લઈને આવી ગયો હું અમ્મુ. બસ ને હું શાંતિ થઈને તમારે માટલું જતું રહ્યું, ચાલશે એમ માટલું તો.
મારા જે મગજ બગાડી માટલું ખોઈને મારા દેવ ચોકલેટ બધું ખાવાનું તું પણ ના મળ્યું ખાવા. હડે હું આરતી ગઉં જલ્દી ફટાફટ આવી જાઓ બધા. જય કૃષ્ણ કાના હોમ જય કૃષ્ણ કાના, અખંડ મતારક મારા, અખંડ મતારક મારા.
જય કૃષ્ણ કારા. બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય.
બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય.
જગન્નાથની જય.
જગન્નાથની જય.
જગન્નાથની જય.
જગન્નાથની જય.